નેપાળના મનાંગમાં ગુમ ભારતીય પિતા પુત્રીના મૃતદેહ બરફ નીચેથી મળ્યા. નેપાળના મનાંગ વિસ્તારમાં ગત એકવીસ ઓક્ટોબરથી ગુમ થયેલા પિતા પુત્રીના મૃતદેહ રવિવારના રોજ મળી આવ્યા, જેને લઈ કડોદ પંથકમાં શોકની કાલીમા છવાઈ જવા પામી હતી. જિજ્ઞેશ કુમાર લલ્લુભાઈ પટેલ અને તેમની સત્તર વર્ષીય પુત્રી પ્રિયાંશી કુમાર પટેલ ગત ચૌદમી ઓક્ટોબરના રોજ કડોદથી નેપાળ જવા માટે નીકળ્યા. આ પિતા પુત્રી મનાંગમાં એક હોટેલમાં રોકાયા હતા. એકવીસમી ઓક્ટોબરના રોજ ટ્રેકિંગ માટે રવાના થયા. એકત્રીસમી ઓક્ટોબરના રોજ તેઓ પરત ફરવાના હતા. જોકે એકવીસમીથી જ તેઓ અચાનક સંપર્કવિહીન થઈ ગયા હતા. તેઓ ગુમ થતા હોટલ દ્વારા તાત્કાલિક સશસ્ત્ર પોલીસ દળ અને નેપાળ પર્વતીય બચાવ તાલીમ એકેડેમી મનાંગને જાણ કરવામાં આવી. શરૂઆતમાં એકેડેમીની શોધખોળ કરી, પરંતુ તેઓ મળ્યા ન હતા. ત્યારબાદ રવિવારના રોજ સશસ્ત્ર પોલીસ નાયબ અધ્યક્ષ હીરા બહાદુર જીસીના કમાન્ડ હેઠળ બચાવ સામગ્રી આ સાથેની એક વિશેષ ટુકડીને ફરીથી શોધખોળ માટે મોકલવામાં આવી હતી. સશસ્ત્ર પોલીસ દળના સહપ્રવક્તા અને ડીએસપી શૈલેન્દ્ર થાપાએ માહિતી આપી હતી કે માઉન્ટેન રેસ્ક્યુની તાલીમ પામેલી આ ટીમ આકસ્મિક રીતે તેમના મૃતદેહ એક ગુંબાથી લગભગ સો મીટર ઉપરના વિસ્તારમાં શોધી કાઢ્યા હતા. પ્રતિકૂળ હવામાન અને ભારે હિમવર્ષાના કારણે મૃતદેહો બરફ નીચે દટાયેલી હાલતમાં મળી આવ્યા. સશસ્ત્ર પોલીસે રવિવારે બપોરે લગભગ બે કલાકે મૃતદેહોને બહાર કાઢ્યા હતા. આ ઘટનાથી પહાડી વિસ્તારમાં મુસાફરી કરી રહેલા પ્રવાસીઓની સુરક્ષા પર ફરી સવાલો ઊભા થયા છે. સુરેશ રાઠોડનો report, S nine news, Bardoli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.